ગરીબીના કારણોમાં કોઈ પણ સમસ્યાના શ્રેષ્ઠ ઉકેલ માટે એ સમસ્યાના કારણો જાણીને પછી એને દૂર કરવા માટે ટ્રાય કરવું પડે. તો ગરીબીની એક સમસ્યા કહેવાય. તો પહેલા આપણે એના કારણો જાણવાના અને કારણો જાણ્યા પછી આપણે એના વિશે એનો ઉપાય વિચારી શકીએ. તો પહેલું કારણ છે ઐતિહાસિક કારણ. ઐતિહાસિક કારણમાં ઇતિહાસકારોએ 17મી સદીમાં ભારતની અંદર વધુ શહેરીકૃત અને વ્યવસાયિક રાષ્ટ્ર હતું ભારતની અંદર, એટલે કે પહેલું સમૃદ્ધ દેશ હતો. ભારતમાં સુતરાઉ કાપડની નિકાસ મોટા પ્રમાણમાં થતી હતી. એની સાથે સિલ્ક, મરી મસાલા, ચોખાની નિકાસ આપણે કરતા હતા. અંગ્રેજો, ફ્રેન્ચો અને ડચ જેવી પ્રજા ભારતમાં આગમન થઈ અને એના કારણે ભારતમાં સંસ્થાનવાદી વિચારસરણી આવી, જેણે શોષણ કર્યું આપણા દેશનું અને આપણા દેશમાં ખેતી અને ઉદ્યોગની પરિસ્થિતિ કથળતી ગઈ. કથળતી ગઈ એટલે નબળી પડતી ગઈ. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ભારતમાં વિવિધ કારણસર ખેતી ક્ષેત્રની સ્થિતિ નાજુક બની. ખેતી વરસાદ ઉપર આધારિત હતી, જેના કારણે બ્રિટિશ શાસને સિંચાઈ અને મૂડીરોકાણમાં એમનો રસ દાખવ્યો નહીં, જેના કારણે વારંવાર દુષ્કાળો પડ્યા. જમીન મહેસૂલની પ્રથાઓ આવી. સાત પ્રથા એટલે ગણોતિયાને રાખવાની પ્રથા આવી કે ખેત મજૂરોને ગણોતિયા તરીકે રાખવામાં આવતા હતા. ખેડૂતોના આર્થિક રીતે પાયમાલ થઈ ગયા. એના કારણે જમીનદારો, સાહુકારો અને મોટા વેપારીઓ એના દ્વારા જે ધિરાણ આપવામાં આવતું હતું એનો વ્યાજનો દર બહુ ઊંચો હતો, જેના બોજાના હેઠળ ખેડૂતો દબાઈ ગયા અને ખેડૂતો જમીન વિહોણા થયા, ખેતી બેહાલ બની. બધા જ પરિણામો ગરીબીનો નિર્દેશ કરે છે એવું કહી શકીએ. એના સિવાય ભારતમાં ઉદ્યોગો અને વેપારની બાબતમાં પણ અંગ્રેજો એવા પ્રકારની વેપાર નીતિ, કર નીતિ અપનાવતા હતા કે એવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકતા હતા કે જેનાથી વિદેશમાં ઇંગ્લેન્ડનો ફાયદો થાય અને ભારતની નિકાસો યુરોપના દેશોમાં જે જતી હતી એની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એટલે કે એને રોક લગાવવામાં આવી. જ્યારે ઇંગ્લેન્ડમાંથી જે વસ્તુ ઉત્પાદિત થતી હતી એના વેચાણ માટે ભારતમાં છૂટછાટ અને કર રાહતો આપવામાં આવી. આ પેદાશોનું દેશમાં ખૂણે ખૂણે સુધી પહોંચાડવામાં આવ્યા, રેલવેનો ઉપયોગ કરવામાં આવ્યો એના માટે. તો આ રીતે અંગ્રેજોની આર્થિક નીતિના કારણે ભારતની અંદર ઉત્પાદન અને વેચાણથી અધિશેષ પ્રાપ્ત થયો. ઇંગ્લેન્ડની અંદર મૂડીરોકાણ કરી ઉદ્યોગોનો વેગ મળ્યો, એટલે કે ઇંગ્લેન્ડના ઉદ્યોગો વેગમાં આવ્યા અને ભારતની અંદર જે માલનું વેચાણ કરવામાં આવતું હતું એના બજારોમાં, જેના કારણે ભારતીય ઉદ્યોગો, વેપારીઓ હરીફાઈ શક્તિ, ઉત્પાદન શક્તિ ઘટવા લાગી એમની અને ભારતમાં નાના અને ગૃહ ઉદ્યોગો પાયમાલ થઈ ગયા. પાયમાલ એટલે બરબાદ થઈ ગયા. તો આના પરિણામે બેકારી અને ગરીબી વધવા લાગી. તો આ કારણ છે ઐતિહાસિક કારણો.